સુરત જિલ્લા એસઓજી પોલીસે મહુવા પોલીસ મથક વિસ્તારમાંથી ગેરકાયદે એચપીસીએલ તથા બીપીસીએલ કંપનીના રાંધણ ગેસો તથા કોમર્શિયલ ગેસના બાટલાઓ રાખી વેચાણ કરનારાઓને ઝડપી પાડ્યા છે. સુરત જિલ્લા એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈને મળેલી બાતમીના આધારે મહુવા પોલીસ મથક વિસ્તારમાંથી આવેલા મહુવા કરચેલિયા ખાતેના બાવરી ફળિયામાં રહેતા અશોક ચુનીલાલ પટેલના ઘરે દરોડા પાડી તેથી મકાનના પાર્કિંગમાંથી ઘર વપરાશના એચપી કંપનીના તથા એચપીસીએલ કંપનીના, બીપીસીએલ કંપનીના રાંધણ ગેસ તથા કોમર્શિયલ ગેસના ખાલી તથા ભરેલા 36 બોટલો મળી આવ્યા હતા. ત્યારે મહુવાના કરચેલિયા ખાતે જૈન ફળિયામાં રહેતા પિનાકીન ધનસુખ પટેલના ઘરે દરોડા પાડી ત્યાંથી પણ જિલ્લા એસઓજી પોલીસની ટીમે ઘર વપરાશના એચપી કંપનીના, એચપીસીએલ તથા બીપીસીએલ કંપનીના રાંધણ ગેસના ખાલી તથા ભરેલા 34 બાટલા મળ્યા હતા. જેથી પોલીસે બંને જગ્યાથી મળી 1,21,000થી વધુની કિંમતના 70 બોટલો કબજે લઈ બંને વિરુદ્ધ મહુવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ મહુવા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.